આ પોસ્ટ ઉપર પાકિસ્તાન દ્વારા ત્રણ વખત હુમલો કરવામાં આવ્યો હતો અને ત્રણેય વખત ભારતીય જવાનોએ તેનો જડબાતોડ જવાબ આપ્યો હતો બીજા હુમલા દરમિયાન જદુનાથસિંહ ઘાયલ થયા હતા પરંતુ તેમણે હિંમત ન હારી જદુરામસિંહની મશીન ગનમાંથી નીકળતી દરેક ગોળી પાકિસ્તાનીઓ પર મોતનો વરસાદ વરસાવતી રહી જદુનાથસિંહ દુશ્મનોને પાછળ ધકેલવામાં સફળ રહ્યા હતા પરંતુ આ દરમિયાન ઘાયલ જદુનાથ સિંહને એક ગોળી છાતીમાં અને બીજી માથામાં વાગી હતી નાયક જદુનાથ સિંહે નવસેરાની તંધાર પોસ્ટને બચાવવા માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું હતું મરણોત્તર તેમને ઓગણીસો માં પરમવીર ચક્ર એનાયાત કરવામાં આવ્યો ઉપરાંત આંદોબન નિકોબારનો આઈ એન્ડ એ એન એકસો અઠ્ઠાણું ટાપુ હવે નાયક જદુરામ સિંહના નામથી ઓળખાય છે તેની જાહેરાત બે હજાર ત્રેવીસમાં પરાક્રમ દિવસ પર કરવામાં આવી હતી નેતાજી સુભાષચંદ્ર બોઝના આઝાદ હિન્દ ફૌજના સૈનિક ગુરુબક્ષિંહ દિલ્હોનનું છ ફેબ્રુઆરી બે હજાર છના રોજ માં અવસાન થયું આઝાદ હિન્દ ફોજમાં કર્નલ તરીકે ફરજ બજાવતા ગુરુબક્ષ સિંહ દિલ્લોન પર અંગ્રેજોએ લાલ કિલ્લા ટ્રાયલ નામના કેસમાં કેસ ચલાવ્યો હતો હકીકતમાં ધીલન ઓગણીસો માં ભારતીય સેનામાં જોડાયા હતા અને ઓગણીસો માં બ્રિટિશ સેનાએ તેમને બીજા વિશ્વ યુદ્ધ લડવા માટે મલેશિયા મોકલ્યા હતા પરંતુ ઓગણીસો માં તેને જાપાની સેના દ્વારા યુદ્ધ કેદી લેવામાં આવ્યો અહીંથી ભારત પરત ફર્યા બાદ ધીલોન આઝાદ હિન્દ ફોજ જોડાયા તેમને અંગ્રેજોને હેરાન કરવામાં કોઈ કસર છોડી ન હતી પરંતુ ઓગણીસો માં બ્રિટિશ ધરપકડ સામે દેશમાં અવાજો ઉઠવા લાગ્યા પરિણામે અંગ્રેજોએ ધિલ્લોન અને તેમના સહયોગી છોડવા પડ્યા ઓગણીસો અઠાણું માં ભારત સરકારે ગુરુ સિંહ ધિલ્લોન ને દેશની સેવા માટે પદ્મભૂષણ થી સન્માનિત કર્યા હતા નાસાનું ચંદ્ર મિશન ઓપોલો ફોર્ટીન છ ફેબ્રુઆરી ઓગણીસો ઇકોતેર ના રોજ ચંદ્ર ઉપર ઉતર્યું હતું ઓપોલો ફોર્ટીન ના ક્રુ મેમ્બર એવા અવકાશયાત્રી યાત્રી એલિન સેફર્ડ આ દિવસે ઓગણીસો ઇકોતેર માં ચંદ્ર ઉપર ગોલ્ફ રમ્યા હતા એલન શેફર્ડે તે સમયે ચંદ્રની સપાટી પર બે ગોલ્ફ બોલ ફટકાર્યા હતા આ સાથે જ તે ચંદ્રની સપાટી પર ગોલ્ફ રમનાર પ્રથમ વ્યક્તિ બન્યા એલન સેફર્ડે તેના સ્પેસ શૂટમાં છુપાયેલ ગોલ્ફ સ્ટિક અને ગોલ્ફ બોલ લઈ ગયો તમને જણાવી દઈએ કે નાસાએ 31 જાન્યુઆરી 1971 ના રોજ તેનું આઠમું મૂન મિશન એપોલો 14 લોન્ચ કર્યું હતું